ઉતરાયણ પર્વ નિમિત્તે પતંગના દોરાથી બાઇક ચાલકોને થનારી ઈજા અટકાવવા અને સલામતી સુનિશ્ચિત કરવા અંકલેશ્વરની લ્યુપિન ફાઉન્ડેશન દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસના સંયુક્ત ઉપક્રમે મહાવીર ટર્નિંગ પાસે બાઇક ચાલકોને સ્કાર્ફનું વિતરણ કરવામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને લ્યુપિન કંપનીના એચઆર હેડ ચેતનસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા અને બાઇક ચાલકોને પતંગના દોરાથી બચવા માટે ગળાના સ્કાર્ફનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ બાઇક ચાલકોને આ પર્વ દરમિયાન જનસુરક્ષા જળવાઈ રહે તે માટે નાગરિકોને ખાસ કરીને પતંગના દોરાથી દૂર રહેવા તથા સલામતીના નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એસડી ફુલસરિયા સહિત પોલીસ કર્મીઓ અને લ્યુપિન કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આજરોજ જ્યારે મકર સંક્રાંતિનો પર્વ ખૂબ નજીક આવી ચૂક્યો છે અને 14 જાન્યુઆરીના રોજ આપણે મકર સંક્રાંતિ અને ઉત્તરાયણનો તહેવાર ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે લોકોમાં ઉત્સાહ છે. ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો પતંગ ઉડાવવાનો આનંદ ઉઠાવતા હોય છે. ત્યારે અંકલેશ્વર પોલીસ તથા લ્યુપિન દ્વારા એક લોકોમાં જાગૃતિ રહે, આ સતર્કતા આવે, અવેરનેસ આવે તથા તેમની જાનમાલની નુકસાનીને અટકાવી શકાય, ઈજાઓને અટકાવી શકાય કે જે ખાસ કરીને પતંગના દોરાથી થતી, અમુક પ્રકારના ચાઇનીઝ દોરાઓથી થતી ઈજાઓને અટકાવી શકાય અને એના માટે લોકોને થોડું અવેરનેસ લાવી શકાય તે માટે એક પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં લ્યુપિન ઇન્ડસ્ટ્રીઝ વતી ચેતનસિંહ, અમારા પીઆઈ ફુલતરિયા તથા તમામ પોલીસ સ્ટાફ અને લ્યુપિનના સ્ટાફ દ્વારા આ એક કાર્યક્રમનું અત્રે મહાવીર ટર્નિંગ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને ગળાના સ્કાર્ફનું વિતરણ કરી લોકોને અવેરનેસ કરાવી અને એનું એક આ કાર્યક્રમનું અત્રે આયોજન કરવામાં આવ્યું હતું. આ તહેવાર અનુસંદર્ભે તમામ લોકોને ખાસ અપીલ છે કે ટ્રાફિકના નિયમોનું અને રોડ સેફ્ટીના નિયમોનું ખાસ પાલન કરીએ અને પોતાનું અને પોતાના પરિવારનું આ પ્રકારની કોઈ પણ આ તહેવાર દરમિયાન કોઈ પ્રકારની દુર્ઘટના ન થાય તેના માટે એલર્ટ રહી અને બચાવની પ્રોપર કામગીરી કરીએ. Thank you.
આજરોજ મહાવીર ટર્નિંગ અંકલેશ્વર ખાતે લુપિન ફાઉન્ડેશન તથા તાલુકા પોલીસ સ્ટાફ દ્વારા જે ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન થયું છે, એની સાથે સાથે મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે લોકોને થતી નાની મોટી ઈજાઓ, જે પતંગ ઉડાડવા દરમિયાન દોરાથી ગળામાં ઇન્જરી થવાની સંભાવનાઓ હોય છે, એ બાબતને ધ્યાનમાં રાખીને લુપિન ફાઉન્ડેશન અંકલેશ્વર દ્વારા આજે જે ટુ વ્હીલર ચાલકો હોય માટે ગળાની સુરક્ષા માટે સ્કાર્ફના વિતરણ કરવાનું પ્લાનિંગ આયોજન કરેલું છે. એ નિમિત્તે એની સાથે સાથે લોકોમાં ટ્રાફિકની અવેરનેસ કેળવાય, યાતાયાતના નિયમોનું પાલન થાય એ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રકારના લુપિન સતત કાર્યક્રમો કરતું રહે છે અને આ ત્રીજા કાર્યક્રમ દ્વારા બહોળી સફળતા ડીવાયએસપી સાહેબની હાજરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા પોલીસ સ્ટાફની હાજરીમાં આનું ઉત્તમ આયોજન કરવા માટે આપ પત્રકાર ભાઈઓ શ્રીના પણ અમે આભારી છીએ. Thank you.